તો આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surat નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. તો હવે સુરતની નવી સિવિલ હોસ્પિટલ પણ ફરી વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલ ખાતે સીલિંગનો પોપડો પડ્યો છે. મહત્વના જે સમાચાર સુરતથી મળી રહ્યા છે, જ્યાં પોપડો પડ્યો ત્યાંથી દર્દીઓની અવરજવર રહેતી હોય છે. તો બેદરકારી સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પણ જોવા મળી રહી છે. અવારનવાર સિવિલ હોસ્પિટલમાં પોપડા પડવાની ઘટના સામે આવતી હોવા છતાં પણ કોઈ ઠોસ પગલાં નથી ભરવામાં આવતા. જો પોપડું કોઈ દર્દી પર પડ્યું હોત તો જવાબદારી કોની છે તેને લઈને સવાલ ઉઠી રહ્યો છે. તો ફરી એકવાર વિવાદમાં સુરતની નવી સિવિલ હોસ્પિટલ. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે, શું વિગત?
બિલકુલ ચોક્કસપણે કૃષ્ણા, જે રીતના અવારનવાર Surat નવી સિવિલ હોસ્પિટલ વિવાદોની વચ્ચે રહેતી હોય ત્યારે પોપડા પડવાની ઘટના અવારનવાર સામે આવતી હોય છે. ત્યારે વધુ એક ઘટના ગત રોજ મોડી રાત્રે સામે આવી રહી છે, જ્યાં જર્જરિત બિલ્ડિંગનો સીલિંગનો પોપડો પડ્યો હતો. દર્દીઓની મોટી સંખ્યામાં અવર જવર થતી હોય છે. વારંવાર દર્દીઓ દ્વારા પણ ત્યાંના તંત્રને રજૂઆત કરવામાં આવી છે, જર્જરિત બિલ્ડિંગો ઉતારી પાડવામાં આવે અને બનાવવાની કામગીરી કરવામાં આવે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાળજી લેવામાં નથી આવી રહી. જો દર્દીઓ ત્યાંથી પસાર થતા હોય અને પોપડું પડે તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. થોડા દિવસ અગાઉ પણ વોર્ડની અંદર પોપડા પડવાની ઘટના સામે આવી હતી અને ત્યારબાદ ગત મોડી રાત્રે સિવિલ હોસ્પિટલના જૂના ટ્રોમા સેન્ટરની સામે જ પોપડા પડવાની ઘટના સામે આવી હતી. વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, મોટી સંખ્યામાં દર્દીઓની અવર જવર પણ થઈ રહી છે, પરંતુ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. જી.
જી જી, આભાર સાહિસ માહિતી આપવા માટે.